મગની દાળના વડા બનાવવા માટે મગની દાળને બેથી ત્રણ કલાક માટે પાણીમાં પલાળી દેવાની છે. તો એને ત્રણથી ચાર વાર પાણીથી સરસ રીતે ધોઈ લઈશું. અહીંયા મેં એક કપ મગની દાળ લીધી હતી, તો એને ત્રણથી ચાર વાર પાણીથી ધોઈને આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું. ત્યારબાદ તેમાં આઠથી દસ લસણની કળી, બે લીલા મરચાં અને આ બધું સરસ રીતે કરકરું વાટી લેવાનું છે. એકદમ ફાઇન નથી વાટવાનું, થોડું કરકરું રહે એ રીતે વાટી લઈશું. તો અહીંયા મેં આ રીતનું કરકરું વાટીને તૈયાર કરી લીધું છે. તો આ રીતનું રાખવાનું છે. તો હવે એમાં આપણે બધા મસાલા ઉમેરીશું. સૌથી પહેલાં આપણે એક ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દઈશું. ત્યારબાદ અહીંયા એક ચમચી આદુ અને લસણની પેસ્ટ લઈ લીધી છે, એ ઉમેરી દઈશું. એક લીંબુનો રસ, એક ચમચી ખાંડ, અડધી ચમચી લાલ મરચું પાવડર અને થોડી ચપટી હળદર ઉમેરીશું. હળદર આપણે અહીંયા વધારે નથી ઉમેરવાની. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. ફ્રેશ લીલા ધાણા ઉમેરી દઈશું. હવે આ બધી વસ્તુને સરસ રીતે બેટરમાં મિક્સ કરી દઈશું. આ મગની દાળના વડામાં વધારે પડતા મસાલા ઉમેરવામાં નથી આવતા, જેથી કરીને મગની દાળનો રિયલ ટેસ્ટ આવે. તો બેટરને સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે એમાં આપણે સોડા કે બિલકુલ ઉપયોગ નથી કરવાનો. જે આપણે વડા બનાવવા માટે તેલ ગરમ કરવા માટે મૂક્યું હોય એમાંથી આપણે બે ચમચી ગરમ તેલ ઉમેરીશું અને એક મિનિટ માટે આ રીતે એક સાઈડ ફેરવી દઈશું, જેથી કરીને આપણા વડા અંદરથી એકદમ સોફ્ટ બનશે અને ઉપરથી એકદમ ક્રિસ્પી બનશે. સોડાનો ઉપયોગ અહીંયા આપણે બિલકુલ નથી કર્યો. તો આપણું બેટર સરસ રીતે આ રીતનું બની જાય છે. તો હવે આપણે એના ગરમ ગરમ વડા પાડી તૈયાર કરી લઈશું. તો તેલ ગરમ થઈ ગયેલું જ હતું, તો એમાં આપણે નાની સાઈઝના વડા બનાવીને તૈયાર કરી લઈશું. જેટલા સમય એટલા આપણે પાડી દઈશું. તો વડાને આપણે બધી બાજુથી સરસ રીતે કલર ચેન્જ થઈ જાય અને ઉપરથી થોડા ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી ફ્રાય કરી લેવાના છે. ગેસને આંચ અહીંયા આપણે ધીમાથી મીડિયમ જ રાખીશું. હવે અહીંયા આપણા આ વડા બનીને તૈયાર થઈ ગયા છે. ઉપરથી એકદમ ક્રિસ્પી બને છે અને અંદરથી એકદમ સોફ્ટ બને છે. આને તમે તળેલા મરચાં, ચા કે સોસ સાથે સર્વ કરી શકો છો અને ડુંગળી જોડે પણ ખાવાની ખૂબ જ મજા આવે છે. વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં.